નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે જોઈએ સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર ત્રણમાં ધોરણ છનો વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર છ સજીવો લક્ષણો અને નિવાસસ્થાનનો સમગ્ર પ્રશ્નોનું સોલ્યુશન. ચાલો પ્રશ્ન નંબર એક, આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. પહેલો, નીચેનામાંથી કયું ભૂ નિવાસસ્થાન કહી ન શકાય? ઘાસ ચરતા પ્રાણીઓમાં પ્રાણીઓવાળું ખેતર. બીજું, વનસ્પતિમાં શ્વસન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તેમાં શ્વસન દિવસ અને રાત્રિ બંને સમયગાળા દરમિયાન થાય છે. ત્રીજું, નીચેના વિકલ્પોમાંથી પ્રજનન ક્રિયાને લાગુ ન પડે તે વિકલ્પ કયો છે? આંબાનું મૂળ. ચોથું, ઉત્સર્જન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? પરસેવો થવો એ એક પ્રકારનું ઉત્સર્જન છે. પાંચમું, તન્મય એક અજાણ્યા સ્થળે જાય છે, ત્યાં તેને પર્ણો નાના અને ઓછા હોય તેવી અને કેટલીક તો પર્ણો જ ન હોય તેવી કાંટાવાળી વનસ્પતિ જોવા મળે છે. તો એ કયા કયા પ્રકારના વિસ્તારમાં ગયો હશે? રણ વિસ્તાર. પ્રશ્ન નંબર બીજો, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ લખો. છઠ્ઠો, તમે જોયા હોય તેવા સજીવોના નામ લખો. ગાય, ભેંસ, બકરી, ઉંદર, હાથી, ઘોડો, માણસ, મકોડો, વાંદરો, કાચબો, માછલી, અજગર, સાપ, કરોળિયા, મકોડા, કીડી વગેરે. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા સજીવોનું તેમના નિવાસસ્થાન આધારે વર્ગીકરણ કરો. વાઘ, ચિત્તો, શિયાળ, ઊંટ, ઘુડખર, માછલી, કરચલો, પોયણો, શાક, કમળ, શિંગોડા, સાલ અને શીશમ. તો કે જંગલમાં કોણ રહે? તો કે વાઘ, ચિત્તો, શાક, શિયાળ, શીશમ. રણમાં કોણ રહે? ઊંટ, પોયણું અને ઘુડખર. પાણીમાં કોણ રહે? માછલી, કરચલો, કમળ, શિંગોડા. ચાલો પ્રશ્ન નંબર આઠ, તફાવત આપો જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. જૈવિક ઘટકોમાં પહેલું, વનસ્પતિ, પ્રાણીઓ અને જીવજંતુઓના સમૂહને જૈવિક ઘટકો કહે છે. અજૈવિક ઘટકોમાં પહેલું, ખડકો માટે હવા, પાણી, પ્રકાશ અને તાપમાનના સમૂહને અજૈવિક ઘટકો કહે છે. જૈવિક ઘટકોમાં બીજું, ઉદાહરણ તરીકે લીમડો, મચ્છર, કૂતરો, માણસ વગેરે. અજૈવિક ઘટકોમાં બીજું, ઉદાહરણ તરીકે કાંકરો, ખુરશી, કાચ વગેરે. નવમું, માછલી રણમાં અને ઊંટ દરિયામાં જીવી શકે છે કેમ? માછલી રણમાં અને ઊંટ દરિયામાં જીવી શકે કેમ?
ના, માછલી તો પાણીમાં રહેનાર પ્રાણી છે અને તે પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો શ્વસનમાં ઉપયોગ કરીને જીવી શકે છે અને ઊંટના ઉપાંગો રણ પ્રદેશને અનુરૂપ છે અને તે પાણીમાં ઓક્સિજન લઈ શકે નહીં, તેથી તે રણ પ્રદેશમાં જીવે છે. પ્રશ્ન નંબર દસ, વનસ્પતિને ઉગવા અને યોગ્ય વિકાસ માટે કયા કયા અજૈવિક ઘટકોની જરૂર પડે છે? વનસ્પતિને ઉગવા તેમજ યોગ્ય વિકાસ માટે હવા, પાણી, સૂર્યપ્રકાશ અને ખનિજ ક્ષારોની જરૂર પડે છે. અગિયાર, થોર એ રણમાં ઉગતી વનસ્પતિ છે. તેને પર્ણો હોતા નથી, તો પોતાનો ખોરાક કેવી રીતે બનાવતા હશે? થોરને પર્ણ હોતા નથી, પણ તેનું પ્રકાંડ પર્ણની જેમ હરિતદ્રવ્ય ધરાવે છે અને પ્રકાશ સંશ્લેષણ કરી ખોરાક બનાવે છે. બારમું, પર્વતીય વિસ્તારમાં થતા વૃક્ષો સામાન્ય રીતે શંકુ આકારના હોય છે. આ ડાળીઓ ઢળતી હોય છે. કારણ આપો. પર્વતીય વિસ્તારમાં થતા વૃક્ષો સામાન્ય રીતે શંકુ આકારના હોય છે તથા ડાળીઓ ઢળતી હોય છે, કારણ કે પર્વતીય વિસ્તારમાં બરફવર્ષા અને વરસાદ વધારે પડતો હોય છે અને વનસ્પતિના આકાર શંકુ આકારના હોવાથી પાણી કે બરફ સીધે સીધું જમીન પર સરકી જાય છે. તેરમું, રણ વિસ્તારોમાં રહેતા રહેવા માટે ઊંટના ઊંટની શરીર રચનામાં શું વિશેષતા જોવા મળે છે? તો રણ વિસ્તારમાં રહેવા માટે ઊંટના પગ ગાદીવાળા હોય છે. તેની મદદથી તે સરળતાથી ચાલવામાં મદદ કરે છે. પીઠ પર મોટી કોથળી અથવા તો ખૂંધ સ્વરૂપ ખૂંધ હોય છે, જેમાં તે લાંબો સમય પાણી ભરી રહે ભરી શકે છે અને લાંબો સમય ખોરાક વગર પણ ચલાવી શકે છે. બારમું, માછલી પાણીમાં જીવન ટકાવી શકે છે કેમ? હા, માછલી પાણીમાં રહેનાર પ્રાણી છે. તે પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો ઉપયોગ કરી શકે છે અને શ્વસન કરે છે. તેના માટે ઝાલર ઝાલરફાટ હોય છે. તેથી માછલી પાણીમાં જીવન ટકાવી શકે છે. પંદર, જલીય નિવાસસ્થાનમાં જોવા મળતી વનસ્પતિઓના નામ લખો અને તેની લાક્ષણિકતાઓ જણાવો. કમળ, બામ, જલસર્પોલિયા અને લીલી. તેમના મૂળ અલ્પ વિકસિત હોય છે. તેનું કદ નાનું હોય છે. તેનું કાર્ય વનસ્પતિ ત્યાં જ સ્થિર જકડી રાખવાનું છે. જ્યારે પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. આથી પ્રકાંડ પાણીની સપાટી સુધી વિકસે છે. સોળમું, રણ વિસ્તારમાં પાણીની તીવ્ર અછત હોય છે. આવા વિસ્તારમાં ટકી રહેવા માટે વનસ્પતિઓ કઈ વિશેષતાઓ ધરાવે છે? રણ વિસ્તારમાં પાણીની તીવ્ર અછત હોવાથી ત્યાંની વનસ્પતિના પર્ણો હોતા નથી. તેના લીધે પાણીનું બાષ્પોત્સર્જન ખૂબ જ ઓછું થાય છે અને તે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે.
સત્તર, તમે પોતે સજીવ છો. તમારામાં કેવી એવી કઈ લાક્ષણિકતાઓ છે જે તમને નિર્જીવથી જુદા તારવે છે? તો કે હલન હલનચલન કરી શકીએ છીએ, આપણે વૃદ્ધિ કરી શકીએ છીએ, શ્વસન કરી શકીએ છીએ, ખોરાક ખાઈએ અને પચાવી શકીએ છીએ, આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી અવર જવર કરી શકીએ છીએ. તેથી આપણે નિર્જીવ કરતાં અલગ છીએ. અઢાર, તમે મેદાન કે બગીચાની મુલાકાત લો અને ત્યાં જોવા મળતા સજીવ અને નિર્જીવ પદાર્થોની યાદી બનાવો. તો સજીવ પદાર્થો કીડી, વનસ્પતિ, મચ્છર, માણસ વગેરે સજીવો. નિર્જીવ પદાર્થો માટી, પાંદડું, લાકડું, પ્લાસ્ટિકના ટાયર, નિર્જીવ નિર્જીવ ટુકડાઓ વગેરે. ઓગણીસ, પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓ ત્યાંની પરિસ્થિતિ સામે ટકી રહેવા કયા કયા અનુકૂલન ધરાવે છે? ઠંડીથી રક્ષણ માટે જાડી ચામડી ધરાવે છે. શરીર ઉપર લાંબા વાળ હોય છે જેથી ગરમી મળી રહે છે. પગના તળિયામાં ખરીઓ હોય છે જેથી સરળતાથી ચાલી શકે છે. શરીર અને પંજા પર ઘણી રૂંવાટી હોય છે. વીસમું, વનસ્પતિ પ્રજનન કરે છે. જવાબના સમર્થનમાં કારણો લખી સમજાવો. હા, વિવિધ વનસ્પતિઓ જુદી જુદી રીતે પ્રજનન કરતી હોય છે. કેટલીક વનસ્પતિઓ બીજમાંથી નવી વનસ્પતિ બનાવે છે તો કેટલીક વનસ્પતિઓની ડાળીઓમાંથી નવી વનસ્પતિ ઉગતી હોય છે. આમ વનસ્પતિ અલગ અલગ રીતે પ્રજનન કરે છે. એકવીસ, વર્ષાએ મગરને જોયું ત્યારે વિચાર આવ્યો કે મગર તો પાણીમાં અને જમીન ઉપર એમ બંને જગ્યાએ રહે છે, તો મગરને નિવાસસ્થાનના આધારે કયા પ્રકારનું પ્રાણી કહેવાય? મગર જમીન અને પાણી એમ બંને જગ્યા પર રહી શકે છે, તેથી તેને ઉભયજીવી પ્રાણી કહેવામાં આવે છે. બાવીસ, નિષ્ઠાએ વનસ્પતિ જોઈ ત્યારે એને થયું કે આ વનસ્પતિ આપણે જેમ મોં વડે કશું ખાય ખાતી નથી કે તેને મોં પણ નથી, તો પછી વનસ્પતિ સજીવ કહેવાય કે નિર્જીવ? કેમ? વનસ્પતિ સજીવ કહેવાય કારણ કે તેને મોં કે ખાતી નથી પણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરીને પોતાનો ખોરાક જાતે બનાવે છે, તેથી તેને સજીવ કહેવાય. ત્રેવીસ, શું વનસ્પતિ ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપે છે? જો હા, તો તમે જાણતા હોય તેવી વનસ્પતિઓના નામ લખો. તો હા, વન કેટલીક વનસ્પતિઓ ખૂબ જ ઉત્તેજના સામે પ્રતિચાર આપે છે. કેટલીક વનસ્પતિઓના ફૂલ રાત્રે જ ખીલે છે અને દિવસે કરમાઈ જાય છે. સૂર્યમુખીનું ફૂલ સૂર્યની દિશામાં જ નમે છે. લજામણીનો છોડ અડકતાની સાથે જ કરમાઈ જાય છે, એટલે કે મુરઝાઈ જાય છે. આમ વનસ્પતિ ઉત્તેજનાના પ્રત્યેક પ્રતિચાર આપે છે. ચોવીસ, તમે જાણતા હોય તેવી વનસ્પતિઓની યાદી બનાવો. આ વનસ્પતિઓને તેના નિવાસસ્થાનના આધારે અલગ તારવો. ભૂનિવાસસ્થાન લીમડો, બાવળ, સેતુર, વડલો, પીપલો, આસોપાલવ.
પર્વતીય વિસ્તાર અરણી, બીલુ, બાવળ, ગાંડા બાવળ. રણ વિસ્તાર થોર, ગાંડા બાવળ, કુંવરપાઠું. જંગલ વિસ્તાર શીશમ, સાગ, ઉમરો, લીમડો, બાવળ વગેરે. પચીસ. નરેન્દ્રએ એકવાર આકાશમાં ઉડતા વિમાનને જોયું. વિમાન જોઈને તેને વિચાર આવ્યો કે આ વિમાન પણ તેની જગ્યા બદલે છે, તો તેને સજીવ કહેવું કે નિર્જીવ? કારણ લખો. વિમાન નિર્જીવ કહેવાય, કારણ કે સજીવ એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતાની જાતે જ જાય છે, જ્યારે વિમાન પોતાની જાતે જઈ શકતું નથી, તેથી વિમાન નિર્જીવ કહેવાય. છવ્વીસ. જો તમે મેદાનની વિસ્તારમાંથી અચાનક જ ઊંચા પર્વતીય વિસ્તારમાં રહેવા જાઓ તો તમને શ્વાસ લેવામાં કે શારીરિક ક્રિયાઓમાં તકલીફ પડશે. શા માટે? જ્યારે આપણે મેદાની પ્રદેશમાં રહેતા હોય ત્યારે ત્યાં ઓક્સિજનની હાજરી વધારે માત્રામાં હોય છે અને ત્યાંથી ઊંચા પર્વતીય વિસ્તારમાં જઈએ ત્યારે ત્યાં ઓક્સિજનની માત્રા ઓછી હોય છે, માટે શ્વસન શ્વાસ શ્વાસ લેવામાં તકલીફ થાય છે. સત્યાવીસ. વનસ્પતિ હલનચલન કરી શકતી નથી, જ્યારે કાર, બસ જેવા વાહનો હલનચલન કરી શકે છે, તો તમે તે સજીવ છે કે નિર્જીવ એ કેવી રીતે કહી શકશો? કારણ સાથે સમજાવો. બસ એક સ્થળેથી બીજા સ્થળે જાય છે, પણ તે કોલસા, ડીઝલ, પેટ્રોલ, ગેસ કે વિદ્યુતના ઉપકરણોથી ચાલે છે. તે પોતાની મેળે હલનચલન કરી શકતી નથી. જ્યારે વનસ્પતિ તો તેનો ખોરાક જાતે જ બનાવે છે, તે જાતે મોટી થાય છે, શ્વસન કરે છે અને હવા શુદ્ધ કરે છે. તેથી બસ નિર્જીવ અને વનસ્પતિ સજીવ છે. અઠ્યાવીસમું, કારણ આપો. ઉંદર અને સાપ રણની રેતીમાં ખૂબ જ ઊંડે દર બનાવી રહે છે. રણમાં સાપ ઊંડે દર બનાવીને નહીં, પણ ઉંદર રણ પ્રદેશમાં ખૂબ ઊંડે દર બનાવીને રહે છે. ઉંદરને સાપ જેવા શિકારીઓથી પોતાનો બચાવ કરવાનો એમ કરવું પડે છે, પણ જ્યારે સાપ તેને શોધતો શિકારમાં ત્યાં પહોંચી જાય તો તે ઉંદરનો શિકાર કરીને ત્યાં જ રહેવા લાગે છે. ઓકે બાળકો, આવજો.